તો સુરતમાં ગણેશ પંડાલ ખાતે પથ્થરમારાની ઘટના અને હિંસા બાદ તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. સાથે સાથે પોલીસ પણ હવે વધુ એલર્ટ થઈ ગઈ છે, ત્યારે સરકાર પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે ડીજીપીની જિલ્લા પોલીસ વડાઓ સાથે બેઠક બાદ પોલીસ હવે આક્રમક મૂડમાં આવી ગઈ છે. ત્યારે અમરેલી જિલ્લા પોલીસ વડાએ દરેક ગણેશ પંડાલ ઉપર પોલીસનો બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટેના આદેશ આપ્યા છે, જેના ભાગરૂપે રાજુલા શહેરના દરેક ગણેશ પંડાલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે ગણેશ પંડાલ પર હવે સુરક્ષા વધારવામાં આવી છે, ત્યારે પેટ્રોલિંગ સહિતની કામગીરીને તીવ્ર કરવામાં આવી છે. ત્યારે સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની જે ઘટના બની તેની અસર હવે દરેક જગ્યાએ જોવા મળી રહી છે. ત્યારે સુરતમાં ગણેશ પંડાલ ખાતે પથ્થરમારાની ઘટના અને હિંસા બાદ તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. સાથે સાથે પોલીસ પણ વધુ એલર્ટ થઈ છે, તો સરકાર પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે ડીજીપીની જિલ્લા પોલીસ વડાઓ સાથે બેઠક બાદ પોલીસ હવે આક્રમક મૂડમાં આવી ગઈ છે. ત્યારે અમરેલી જિલ્લા પોલીસ વડાએ દરેક ગણેશ પંડાલ ઉપર પોલીસનો બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટેના આદેશ આપ્યા છે, જેના ભાગરૂપે રાજુલા શહેરના દરેક ગણેશ પંડાલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે તમામ ગતિવિધિઓ પર પોલીસ દ્વારા નજર રાખવામાં આવી રહી છે.